હે ચંપક, જો કાકા ફરી આજે ટેન્શનમાં. કાકા, અરે ના યાર, કોઈ ટેન્શન નથી. વારે ઘડીએ શું તમે યાર અમારી મશ્કરી કરો છો? કાકો ટેન્શનમાં, ટેન્શનમાં, ટેન્શનમાં.
સોરી કાકા, સોરી. હા.
આ તો હમણાં એક છોકરું દોડતું દોડતું આવ્યું ને ગાતું હતું, કાળા ડિબાંગ વાદળો રૂપેરી વાદળી, કાળા ડિબાંગ વાદળો રૂપેરી વાદળી, કાળા ડિબાંગ વાદળો રૂપેરી વાદળી. વાદળ એટલે પુરુષ જાતિ અને વાદળી એટલે નારી જાતિ. પુરુષ એટલે કાળો ડિબાંગ અને વાદળી રૂપેરી, રૂપેરી. તારા કપાળમાં કાંધા ફોડું સારો. આપણી કોઈ વેલ્યુ જ નહીં મળે યાર. અને એવું નથી, કોઈ મંદિરમાં તમે જાઓ ને તો મંદિરની અંદર પણ તમને નારી જાતિની વસ્તુ વધારે મળે. નારી જાતિ માયા કેવી નારી જાતિ, પ્રાર્થના કેવી નારી જાતિ, આરતી કેવી નારી જાતિ, દીવી કેવી નારી જાતિ, દિવેટ કેવી નારી જાતિ, માળા કેવી નારી જાતિ, પૂજા કેવી નારી જાતિ, અર્ચના કેવી નારી જાતિ, માણસની ભાવના પણ કેવી નારી જાતિ. એટલે એમાં કોઈ જગ્યાએ આવી નહીં યાર. મંદિરની અંદર એક જ પુરુષ જાતિમાં લટકાવેલો ઘંટ આવતો જાતો બધા જ એમ ઢેન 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 કરતા જાય. શું હાલત છે યાર પુરુષ જાતિની. બોલા વગર, બોલા વગર.